દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ શનિવાર દિલ્હીના કનોટ પ્લેસ ખાતે પ્રાચીન હનુમાન મંદિર ખાતે પહોંચ્યા હતા. ત્યાં તેમણે પૂજા કરી હતી. આ દરમિયાન પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ તેમની સાથે હાજર રહ્યા હતા. તો આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ રાય અને સંજય સિંહે પણ હનુમાન મંદિરમાં પૂજા કરી હતી. તો મુખ્યમંત્રી કેજરીવાલ આજરોજ બપોરે 1 વાગે પ્રેસ કોન્ફરન્સ કરશે અને મહોરલીમાં સાંજે 4 વાગે અને કૃષ્ણાનગરમાં 6 વાગે રોડ શો કરશે. તો કેજરીવાલ ગત 10 મેના રોજ તિહાર જેલમાંથી જામીન પર બહાર આવ્યા હતા. તેઓ 39 દિવસ સુધી તિહાર જેલમાં કેદ રહ્યા. તો કોર્ટે તેમને 1 જૂન એટલે કે 22 દિવસની રાહત આપી છે. તો તેમણે આગામી 2 જૂને તિહારમાં સરેન્ડર કરવું પડશે હોવાનું પણ કોર્ટે જણાવ્યું છે. ત્યારે જેલમાંથી નીકળ્યા બાદ તેમણે શો રોડ કર્યો હતો અને દિલ્હીના લોકો અને હનુમાનજીનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.